હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારા બધાયનું Anjali Gujarati Food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે ચોરીનું સૂકું શાક કે પછી ચોરીની ઘૂઘરી જે કહેતા હોય એ આપણે બનાવવાનું છે. તો જો એના માટે આપણે આ ચોરી છે એ બાફી લીધી છે, રાતે પલાળી દીધી હતી અને સવારે આને ચારથી પાંચ વિસલ વગાડી લીધી છે. તો જો આ રીતે એકદમ ફાટે નહીં ને એકદમ સરસ બફાઈ જાય ને એ રીતની આપણે આને બાફવાની છે. અને એક આપણે મોટી ડુંગળી ઝીણી કાપીને લીધી છે, એક આપણે નાનું ટમેટું છે એ આપણે ઝીણું કાપી લીધું છે, ધાણા ભાજી છે, સ્વાદ પ્રમાણે આપણે મીઠું છે, મીઠા લીમડાના પાન છે, પછી આ હળદર છે, હિંગ છે અને ત્રણથી ચાર કળી આપણે લસણ ઝીણું સુધારી લીધું છે. થોડું આપણે એમાં લીંબુ એડ કરશું, લાલ મરચું પાવડર છે અને આ જીરું અને રાઈ છે. તો ચાલો પહેલાં આપણે આને વઘારી લેશું, તેલ ગરમ કરવા રાખી દેશું. તો આપણે આમાં એક ચમચા જેટલું તેલ ગરમ કરવા રાખશું. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ જીરું એડ કરી દેવાના છે. રાઈ જીરું ફૂટે એટલે હિંગ એડ કરી દેશું. લસણ છે આપણે ઝીણું કાપેલું એ આપણે એમાં એડ કરી દેશું અને મીઠા લીમડાના એ ડુંગળી એડ કરી દેશું. ડુંગળીને આપણે એકદમ સરસ પાકવા દેશું. તો આપણે ડુંગળીને થોડીક આપણે સોતે કરવાની છે, પછી આપણે એમાં ટમેટું એડ કરી દેવાનું છે. ટમેટાને પણ એકદમ સરસ આપણે પકાવી લેવાનું છે. તો આ શાકને ઘણા ચોરીનું સૂકું શાક કે ને અમે તો આને ઘૂઘરી કહીએ છીએ, તો તમે આને શું કહો છો એ કોમેન્ટ કરીને કહેજો. આપણા ટમેટા પણ એકદમ સરસ પાકી ગયા છે. હવે આપણે એમાં હળદર એડ કરશું અડધી ચમચી, ધાણા જીરું પાવડર એક ચમચી એડ કરશું અને લાલ મરચું પાવડર જેવું તીખું તમારે ખાવું હોય એ પ્રમાણે એડ કરવાનું છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. મસાલાને થોડાક આપણે આમાં કૂક કરી લેવાના છે તેલમાં. મસાલા તેલમાં પાકી જાય એટલે આપણે આ ચોરી છે એ આપણે એમાં એડ કરી દેવાની છે. થોડી નાખી દેશું આપણે લીલી ધાણા, મિક્સ કરી લેશું બરાબર. તો એકદમ ટેસ્ટી શાક બને છે આ રીતે કોરું. તો આ ચમચી લઈને એકદમ લુખું જ ખાવાની મજા પડી જાય છે.
તો હવે આને બે કે ત્રણ મિનિટ માટે ખાલી આપણે કૂક થવા દેશું. તો જો બે ત્રણ મિનિટ થઈ ગઈ છે અને મસ્ત આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો થોડુંક આપણે ઉપરથી લીંબુ એડ કરી દેશું. લીંબુ એડ કરીને એકદમ સરસ મિક્સ કરી લેશું શાકને. ગેસ આપણે હવે બંધ કરી દેશું. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણું ચોરીની ઘૂઘરી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો ગરમા ગરમ આપણે આને સર્વ કરીએ. એકદમ મસ્ત સુગંધ આવે છે શાકની. તો ઉપરથી આપણે લીંબુ રાખી દઈશું. તો તૈયાર છે મિત્રો આપણું એકદમ ટેસ્ટી એવી ચોરીની ઘૂઘરી. તો જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.